Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
લગભગ ચારથી પાંચ ટકા મતદાન ઓછું થયું. એની પાછળનું કારણ અમારી દ્રષ્ટિએ જે સર્વે કરીએ તો એક તો રિપીટ થયેલા ઉમેદવાર છે ભાજપના, સંગઠનમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ છે, નારાજગી છે. સાથે સાથે જો આ જે પાંચ વર્ષની કામગીરી છે બિલકુલ નબળી રહી હતી. એમને પોતાના સંસદમાં માત્ર પાંચ વર્ષ દરમિયાન છ પ્રશ્નો, આખા છ એટલે લગભગ પાંચ વર્ષમાં સંસદમાં છ જ પ્રશ્નો પૂછ્યા છે. કયા પ્રશ્નો પૂછ્યા છે એ એમને કોઈએ કીધું નથી.
ત્યારે આ વખતે જો ક્ષત્રિય સમાજનું પણ ખાસ જોવા જઈએ આંદોલન તો પાટણમાં એક લાખ ચાલીસ હજાર જેટલા ક્ષત્રિયોના મતદાર છે અને આ વખતે ગામડાઓમાં લઈએ કે ક્ષત્રિય સમાજના ગામોમાં કહીએ મતદાન સો ટકા વધ્યું છે, એટલે ઇફેક્ટ ભાજપને આની થઈ શકે છે. એટલે આ કારણે જોવા જઈએ તો જ્ઞાતિ સમીકરણો પ્રમાણે જે મતદાન ગણવા જઈએ તો આ વખતે કોંગ્રેસ તરફી થોડું મતદાન વધ્યું છે, જેના કારણે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમ કે વિધાનસભાઓ જે સાત વિધાનસભા છે લોકસભાની, એમાંથી ચાર ચાર ભાજપ ચાર ભાજપ અને ત્રણ કોંગ્રેસ આ ટાઈપ દેખાય છે. એક જ વડગામની અંદર ભાજપને લીડ નથી મળી ગયા વર્ષે, પણ આ વખતે મતદાન વધ્યું છે એટલે કોંગ્રેસની કદાચ લીડ ત્યાં વધી શકે છે અને ભાજપની છ એ છ વિધાનસભાની લીડ મળી હતી, પણ ત્યાં આ વખતે મતદાન ઘટ્યું છે.
આ વખતે જે ભાજપે રિપીટ ઉમેદવાર ભરતસિંહ ડાભીને ઉતાર્યા અને તેઓ પાંચ લાખ ને સાત લાખની લીડ કાપીને વિનર બનશે તેવી વાતો કરે છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક લોકો જે છે સ્થાનિક જે મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક બીજેપી પ્રમોટ કરવામાં પાછળ રહી છે.
જાતિગત સમીકરણ ગણીએ તો ઠાકોર વર્સિસ ઠાકોર એટલા માટે કે અહીંયા મેજોરિટી મતદારો ઠાકોરના છે, પરંતુ જે કામગીરી છે એમાં પણ પાછા પાલવી અને બેતાલીસના બે ગોળ હોય છે. એટલે જે રીતે ચંદનજી છે, એ ચંદનજી પોતે સિદ્ધપુર વિધાનસભા એક વખત જીતેલા છે, એક વખત હારેલા છે. બીજી બાજુ જે ભરતસિંહ ડાભી છે ભાજપના, એ ખેરાલુમાં ત્રણ વખત જીતેલા છે, પરંતુ એક વખત ત્યાં લોકસભા ભાજપ જીતે અને હવે ફરીથી ઊભા રહ્યા છે. એટલે એ એમને જે મત માગે છે ને એ માત્ર મોદી સાહેબના નામે મત માગે, એમને પોતાની કોઈ ઉપલબ્ધિ નથી કે તે કરી શકે.
ચંદનજી જીતશે તો બહુ પાતળી બહુમતી હશે અને ભરતસિંહ જીતશે તો એ એક લાખથી વધુ મતદાન નહીં હોય, મતલબ લીડ નહીં હોય, કારણ કે એમણે ભલે પાંચથી સાત લાખના દાવા કર્યા હોય, પરંતુ વાતાવરણ જોતા જો કદાચ એ જીતે તો એમની લીડ એકદમ ઓછી હશે.
જો જીતા હોય સિકંદર, એક વોટે જીતે તો ચંદનજી જીતે, સિકંદર કે જીતના દાવા કે, અને ભરતસિંહ ડાભી એક વોટે જીતે તો અને એક લાખ વોટે જીતશે ભરતસિંહ, તો ભરતસિંહનું નહીં પણ મોદી સાહેબની જીત ગણાશે.
લોકસભા ચૂંટણીમાં આ વખતે પાટણ લોકસભા પર શું ચિત્ર રહેવાનું છે? અમારી સાથે પાટણના પત્રકારો છે, પત્રકારો પાસે જાણીશું કે જે ચિત્ર છે લોકસભાનું કઈ પ્રકારનું આ વખતે રહેવાનું છે. રમેશભાઈ, વર્ષોથી લોકસભામાં કવર કરી રહ્યા છો, કઈ રીતનું આ વખત ચિત્ર રહેવાનું છે? કારણ કે ગઈ વખત ભારતીય જનતા પાર્ટીથી ભરતસિંહ ડાભી એકસો ને સત્તાણું એક લાખ સત્તાણું મતે જીત્યા હતા. આ વખત પણ પાંચ લાખથી વધુ મતે જીતવાનો દાવો કરી રહ્યા છે. તમારી દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે, લોકસભામાં શું ચિત્ર રહેશે, ચંદનજીના આવવાથી શું ફરક પડશે?
પાટણ લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીનું ચિત્ર અગાઉ કરતાં આ વખતે ઘણું બદલાયેલું છે. ભાજપે ભરતસિંહ ડાભીને રિપીટ કર્યા, પરંતુ સામે કોંગ્રેસે પણ એટલા જ જાણીતા અને મજબૂત ઉમેદવાર ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા હતા. એટલે પાટણ બેઠકનો ચૂંટણી જંગ કસમકસ રહ્યો છે અને ચૂંટણીના મતદાન પછી એવું કહી શકાય કે બંને ઉમેદવારો વિનમાં છે, એટલે કોઈ એક ઉમેદવાર જીતી રહ્યા છે એવું કહેવું વધારે પડતું છે. એમ છતાં ભરતસિંહ ડાભી ગઈ વખત એક લાખ ત્રાણું હજાર ઉપરાંત મતોથી જીત્યા હતા, પરંતુ આ વખતનું ગણિત એટલા બધા લીડ આવે એવું લાગતું નથી.
બિલકુલ લીડ એટલી બધી નથી આવવાની આ વખતે. તમે પણ વર્ષોથી ચૂંટણી કવર કરતા હશો, વિધાનસભાઓ પણ કવર કરી હશે. શું લાગી રહ્યું છે, જાતિગત સમીકરણો પાટણ લોકસભા પર કેટલું અસર કરશે? કેમ કે ઠાકોર વર્સેસ ઠાકોરનું જંગ પાટણમાં હતું.
જો વાત કરવામાં આવે ને તો સમીકરણોમાં આ વખતે એવું થયું છે, એક તો મતદાનની ટકાવારી થોડીક ઓછી થઈ છે, લગભગ ચારથી પાંચ ટકા મતદાન ઓછું થયું. એની પાછળનું કારણ અમારી દ્રષ્ટિએ જે સર્વે કરીએ તો એક તો રિપીટ થયેલા ઉમેદવાર છે ભાજપના, સંગઠનમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ છે, નારાજગી છે. સાથે સાથે જો આ જે પાંચ વર્ષની કામગીરી છે બિલકુલ નબળી રહી હતી. એમને પોતાના સંસદમાં માત્ર પાંચ વર્ષ દરમિયાન છ પ્રશ્નો, આખા છ એટલે લગભગ પાંચ વર્ષમાં સંસદમાં છ જ પ્રશ્નો પૂછ્યા છે. કયા પ્રશ્નો પૂછ્યા છે એ એમને કોઈએ કીધું નથી. વત્તા જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટ વાપરવામાં ક્યાંક ને ક્યાંક કંજુસાઈ રાખી છે, એને કારણે જે પ્રજાથી વિમુખ થયેલા છે. નો ડાઉટ જાતિગત સમીકરણ ગણીએ તો ઠાકોર વર્સિસ ઠાકોર એટલા માટે કે અહીંયા મેજોરિટી મતદારો ઠાકોરના છે, પરંતુ જે કામગીરી છે એમાં પણ પાછા પાલવી અને બેતાલીસના બે ગોળ હોય છે. એટલે જે રીતે ચંદનજી છે, એ ચંદનજી પોતે સિદ્ધપુર વિધાનસભા એક વખત જીતેલા છે, એક વખત હારેલા છે. બીજી બાજુ જે ભરતસિંહ ડાભી છે ભાજપના, એ ખેરાલુમાં ત્રણ વખત જીતેલા છે, પરંતુ એક વખત ત્યાં લોકસભા ભાજપ જીતે હવે ફરીથી ઉભા રહ્યા છે. એટલે એ એમને જે મત માગે છે ને એ માત્ર મોદી સાહેબના નામે મત માગે છે, એમને પોતાની કોઈ ઉપલબ્ધિ નથી કે તે કરી શકે. એટલે ક્યાંક ને ક્યાંક જે બંને વચ્ચે તફાવત જોવા જઈએ તો લોકો ક્યાંક ને ક્યાંક મોદી સાહેબને વોટ આપે છે. બાકી અત્યારે હાલની તારીખમાં બંને વચ્ચે કશો કશે પ્રેડિક્ટ કરવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે ચંદનજી લોકલ ઉમેદવાર હતા, લોકલ ફોર વોકલની માંગ હતી, એટલે એને કારણે ક્યાંક ને ક્યાંક ચંદનજી નો પલ્લો પેરેલલ છે. બાકી આફ્ટર જે મતદાતા છેલ્લે મતકુટીરમાં જાય છે અને શું દબાવે છે બટન, એ તો ચોથી જૂને જ્યારે પેટી ખુલે ત્યારે પણ ચોક્કસ ટક્કર બંને વચ્ચે સારામાં સારી છે.
બિલકુલ, એક કારણ એ કહી શકાય કે જે જાતિગત આધારિત જે સમીકરણો પાટણમાં બન્યા છે, ક્ષત્રિયોનું આંદોલન પણ થયું, પાટણ લોકસભામાં કયા પરિબળો કામ કરશે હાર હાર જીત માટે?
જોવા જઈએ તો બંને ઉમેદવારો માટે આ વખતે ચૂંટણી માત્ર ચહેરાઓ પર યોજાઈ છે. ભાજપ પાસે એક ચહેરો હતો વડાપ્રધાન મોદીનો, ત્યારે કોંગ્રેસે જાણીતો ચહેરો, જેમ કે લોકો સમાજના મોટા સમૂહ લગ્નો કરાયા છે, એક દાનવીર તરીકે છાપ છે ચંદનજીની, એટલે બંને વચ્ચે ચહેરાઓ ઉપર ચૂંટણી યોજાય છે. કેમ કે લોકોના લોકસભા હોય છે એટલે સ્થાનિક મુદ્દાઓ કરતાં ત્યાં વડાપ્રધાનનો ચહેરો માન્ય રહેતો હોય છે. એટલે પાટણ જિલ્લામાં કે આખી લોકસભામાં જે મતદાન થયું છે એ ફક્ત ચહેરાઓને ધ્યાનમાં લઈને થયું છે. ત્યારે જ્ઞાતિવાદી સમીકરણની જો વાત કરવામાં આવે તો સૌથી મોટી મેજોરિટી ઠાકોર સમાજની છે. તેમાં લગભગ ગણવા જઈએ તો પાંત્રીસ ટકા આસપાસ મતદાન ઠાકોર સમાજનું છે. અન્ય સમાજોના જોઈએ તો પછી એ પંદર ટકાથી અંદરના મતદાનો છે. ત્યારે આ વખતે જો ક્ષત્રિય સમાજનું પણ ખાસ જોવા જઈએ આંદોલન તો પાટણમાં એક લાખ ચાલીસ હજાર જેટલા ક્ષત્રિયોના મતદાર છે અને આ વખતે ગામડાઓમાં લઈએ કે ક્ષત્રિય સમાજના ગામોમાં કહીએ મતદાન સો ટકા વધ્યું છે, એટલે ઇફેક્ટ ભાજપને આની થઈ શકે છે. એટલે આ કારણે જોવા જઈએ તો જ્ઞાતિ સમીકરણો પ્રમાણે જે મતદાન ગણવા જઈએ તો આ વખતે કોંગ્રેસ તરફી થોડું મતદાન વધ્યું છે, જેના કારણે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમ કે વિધાનસભાઓ જે સાત વિધાનસભા છે લોકસભાની, એમાંથી ચાર ચાર ભાજપ ચાર ભાજપ અને ત્રણ કોંગ્રેસ આ ટાઈપ દેખાય છે. એક જ વડગામની અંદર ભાજપને લીડ નથી મળી ગયા વર્ષે, પણ આ વખતે મતદાન વધ્યું છે એટલે કોંગ્રેસની કદાચ લીડ ત્યાં વધી શકે છે અને ભાજપની છ એ છ વિધાનસભાની લીડ મળી હતી, પણ ત્યાં આ વખતે મતદાન ઘટ્યું છે. એટલે ચોક્કસ કહી શકાય કે આ વખતે લીડ ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે એક લાખથી અંદર સ્પષ્ટ હશે. જે આ પાંચ લાખનો દાવો કરી રહી છે ભાજપ, એ સ્પષ્ટ છે કે એક લાખથી નીચેની લીડથી જીતશે, કેમ કે મતદાન ઘટ્યું છે, સામે લોકોનું કોન્ટ્રસ્ટ પણ વધી છે.
બિલકુલ. નીરવભાઈ, એક વસ્તુ છે કે જે પાટણમાં ગઈ વખત જે ઉમેદવાર જીત્યા હતા તે કોન્ટ્રોવર્સીમાં રહ્યા કે પાટણમાં આવ્યા નથી, કામો નથી કર્યા, દેખાયા નથી, સાંસદમાં ઓછા સવાલો કર્યા. આની અસર ચૂંટણીમાં શું દેખાશે, લાગી રહ્યું છે કે નુકસાન થાય એવું?
બિલકુલ. પહેલાં તો આ જે લોકસભા બેઠકની આપણે વાત કરીએ તો અહીંયા વર્ષોથી કોંગ્રેસનો એક દબદબો રહેતો હતો. છ વખત કોંગ્રેસનું રાજ હતું, પાંચ ટર્મ ભાજપે રાજ. છેલ્લા કેટલાક વર્ષોથી જોઈએ તો બે ટર્મથી વાત કરીએ તો ભાજપનો અહીંયા દબદબો છે, પરંતુ આ વખતે જે ભાજપે રિપીટ ઉમેદવાર ભરતસિંહ ડાભીને ઉતાર્યા અને તેઓ પાંચ લાખ ને સાત લાખની લીડ કાપીને વિનર બનશે તેવી વાતો કરે છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક લોકો જે છે સ્થાનિક જે મુદ્દાઓ ક્યાંક ને ક્યાંક બીજેપી પ્રમોટ કરવામાં પાછળ રહી છે. નો ડાઉટ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર નિર્માણની જે વાતો છે તેને લઈને તે આગળ વધ્યા, બરાબર છે, પણ ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક મુદ્દાઓ છે તેમાં તેઓની પીછેહટ છે અને એના કારણે આ વખતે ક્યાંક ચિત્ર બદલાવાની પણ શક્યતા એવું લાગી રહ્યું છે. આમ
એ કહેવાય કે જે મુસ્લિમ સમુદાયના પણ વોટો છે, દલિત સમાજના પણ વોટો છે, ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના મુદ્દા પર ચાલી છે. બંને સમાજોનું નુકસાન ભારતીય જનતા પાર્ટીના અહીંયા કોઈ દેખાય છે તમને?
અ, હું સમજો નહીં આપની વાત.
જે દલિત સમાજ અને મુસ્લિમ સમાજના પણ મતદારો ઠાકોર સમાજ પછી આવતા હોય છે, હિન્દુત્વના મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી ચાલી છે, તો લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને અહીંયા કોઈ એનું નુકસાન થાય એવું છે?
નહીં, નુકસાન તો અ, ઠીક છે, પરંતુ આ વખતે લોકો સ્થાનિક મુદ્દા મહત્વની ભૂમિકા ભજવશે એવું ચોક્કસપણે કહી શકાય. નો ડાઉટ, બીજેપી જે છે તે હિન્દુ રાષ્ટ્રની વાત લઈને આગળ આવ્યું છે, લોકો માને પણ છે. અ, મોદી સાહેબનો ચહેરો છે, અ, ચહેરો જે છે તેને જોઈને ચોક્કસ અ, મત કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે હાલ જે ઉમેદવાર ઊભા રાખ્યા હતા તે ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડી શકે છે એવું સ્પષ્ટપણે માનવું છે.
ઉમેદવાર જાહેર થયા પછી ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરિક વિખવાદો જોવા મળ્યા છે. ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરવામાં ક્યાંક કમી લાગી, પણ જ્યારે ઉપરથી હાઈકમાન્ડમાંથી જ્યારે સૂચના મળતી હોય ત્યારે તમામ કાર્યકર્તાઓ દોડતા હોય છે. શું લાગી રહ્યું છે ઇન્ટરનલી ભારતીય જનતા પાર્ટીમાં શું ચાલ્યું આ વખતે લોકસભા?
આમ તો કેવું છે, દર વખતે ચૂંટણીમાં ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાવવા માટે થનગનતા હોય છે અને મેન્ડેટ માટે પણ દરેક ઉમેદવારો પોતાનું મેન્ડેટ આપતા હોય છે, પણ પાર્ટી શિરોમાન્ય હોય છે. એમાં ભારતીય જનતા પાર્ટીમાં જે ઉપરથી આદેશ થાય પ્રદેશ કક્ષાએથી એને શિરોમાન્ય રાખી તમામ કાર્યકર્તાઓના આગેવાનો એ ચૂંટણીલક્ષી કામગીરીમાં જોડાઈ જતા હોય છે. પક્ષ ગમે એને ટિકિટ આપે, પછી એ ચહેરો કમળને જોવે છે અને મોદીને જોવે છે. માટે અહીંયા શરૂઆતમાં એવો પ્રોબ્લેમ હતો, પણ રિપીટ ભરતસિંહ ડાભીને કરવાથી જે વિવાદ હતા એ બધા શાંત સમી ગયા હતા અને જે મોદી સાહેબના ગુજરાત પ્રદેશના જે આદેશ હતા એ પ્રમાણે ચૂંટણી પ્રચારમાં સૌ લાગી ગયા હતા. એટલે આ વખતે ચૂંટણીનો જંગ જામશે સો ટકા, કારણ કે બંને ઉમેદવારો ઠાકોર સમાજના હતા અને મતદાન પણ ગઈ કરતા આ સાલ થોડુંક વધારે થયું છે, એટલે ચૂંટણીમાં થોડીક રસાકસી રહેશે મતગણતરીમાં એવું લાગી રહ્યું છે.
બિલકુલ, ચૂંટણીમાં રસાકસી રહેશે. અમારી સાથે અલ્કેશભાઈ છે. અલ્કેશભાઈ, શું કહેશો?
એંસીના દશકામાં માધવસિંહ સોલંકી જ્યારે હતા એમને ખામ થિયરી એક મૂકી હતી અને ચોક્કસ આજે બે હજાર ચોવીસમાં એક ખામ થિયરી એટલે કે ક્ષત્રિય, આદિવાસી અને મુસ્લિમ, આ જે ખામ થિયરી હતી ને એ ચોક્કસ આ વખતે ખામ થિયરી આવી છે. બીજી એક જોવા મળ્યું છે કોંગ્રેસમાં લોકો કોંગ્રેસને વોટ નથી આલ્યા, ચંદનસિંહને આપ્યા છે. અને ત્રીજી વસ્તુ એ થઈ છે કે આ વખતે કોંગ્રેસ એકજૂથ રહી હતી, નહીંતર આમ તો ઘણી વખતે કોંગ્રેસ તૂટી જતી હોય છે, લોકો રિસાતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે ચંદનજીએ એક સાથે બાંધી રાખ્યા છે, એને કારણે આ ખામ થિયરી એને છેલ્લે થોડીક અસર કરશે અને મળે એવું લાગે છે. અને બીજું કે જે ભરતસિંહ ડાભી હતા એમને ક્યાંક ને ક્યાંક છેલ્લે છેલ્લે બે ત્રણ એવા ઇસ્યુ બન્યા, એને કારણે ક્યાંક તેઓ જે સ્વભાવો હતા ગજવવાના હતા, એક તો એમને ભાષણ આપતા ફાવતું નહોતું, એક ના એક રિપીટ ભાષણ કરે, એને લઈને ક્યાંક ને ક્યાંક એ શું કરવા માંગતા હતા ને એ પ્રજા એમને સ્પષ્ટ રીતે પ્રજા એમની સાથે સમજી નથી શકી. એટલે ચોક્કસ ફાઇટ તો સારામાં સારી છે.
બિલકુલ ફાઇટ રહેવાની છે. હવે તમામ પત્રકારોને આપણે એક જ સવાલ પૂછશું. લોકસભા ચૂંટણી કવર થઈ ગઈ, ઈવીએમમાં તમામ મતદારો મત આપી દીધા, ભાવિ ઈવીએમમાં પેક થઈ ગયું. ભાજપ કે કોંગ્રેસ પાટણમાં?
આજની સ્થિતિએ તો ચોક્કસ પરિણામ કહી શકાય એવું નથી, કારણ કે બંને મજબૂત ઉમેદવાર હતા, બંને મજબૂત રીતે લોકસંપર્કમાં ચાલ્યા છે, ચૂંટણી પ્રચારમાં ચાલ્યા છે અને પાટણની પ્રજાજનો, વેપારીઓ, મતદારો પણ મૂંઝવણમાં છે કે ભરતસિંહ જીતશે કે ચંદનજી. એટલે એના માટે કંઈ પણ કહી શકાય એવું નથી, પણ છતાંય એવું એક તારણ કહી શકાય, કદાચ ચંદનજી જીતશે તો બહુ પાતળી બહુમતી હશે અને ભરતસિંહ જીતશે તો એ એક લાખથી વધુ મતદાન નહીં હોય, મતલબ લીડ નહીં હોય, કારણ કે એમણે ભલે પાંચથી સાત લાખના દાવા કર્યા હોય, પરંતુ વાતાવરણ જોતા જો કદાચ એ જીતે તો એમની લીડ એકદમ ઓછી હશે.
પલડું કઈ બાજુ ભારે?
બીજેપી તરફી ભારે છે.
બીજેપી તરફ. તમે શું કહેશો, કોંગ્રેસ કે ભાજપ?
લોકો શું કહે છે અમે નહીં કહેતા, લોકો એવું કંઈક વધતો આપ્યો છે, પણ ઈવીએમ શું કરે છે હજુ પણ લોકોમાં એ ક્યાંક ને ક્યાંક એ ચિંતા છે. લોકો ખરેખર ઈવીએમથી જાગૃત બન્યા છે કે બી ગયા છે ને એ સતત અમે પણ વોચ રાખી છે. આજે હું એમ કહું કે હું એક પત્રકાર તરીકે, એક સામાન્ય નાગરિક તરીકે હોઉં, હું કોઈ પક્ષ તરીકે જોડાયેલો, પણ હું એક મતદાર હોઉં, મને એમ લાગે કે મેં મત અહીંયા નાખ્યો છે, પણ જ્યારે રિઝલ્ટમાં લાખ બે લાખ નીકળે ને ત્યારે આશ્ચર્ય થતું હોય, ચિંતા ઉપજાવે. એટલે પ્રેડિક્ટ કરવું એટલું બધું એ નહીં, પણ જો જીતા હોય સિકંદર, એક વોટે જીતે તોય ચંદનજી જીતે, સિકંદર જીતના દાવા કે, અને ભરતસિંહ ડાભી એક વોટે જીતે તોય કે, અને એક લાખ વોટે જીતશે ભરતસિંહ તો ભરતસિંહનું નહીં પણ મોદી સાહેબની જીત ગણાશે.
પલડું કોનું ભારું કહેવાય?
જો પલ્લું તો બે બાજુ સરખું છે, બરાબર છે, સહેજ પણ ક્યાંક ને ક્યાંક ઊંચ નીચ થઈ જાય તો એક છેલ્લે પોસ્ટલ બેલેટ મતદાન ઉપરથી ખબર પડે.
શું કહેશો, ચાર વિધાનસભા કોંગ્રેસ હસ્તક છે, ત્રણ વિધાનસભા ભાજપ હસ્તક છે. એમાં સિદ્ધપુરની વિધાનસભા ન જેવી મતથી ચંદનજી હાર્યા હતા, એમાં બી ભાજપ જીતી છે ઓછા મતે. કહી શકાય, લાગે છે કોઈ ફરક પડશે?
બસ આ ચિત્ર બે હજાર બાવીસ જેવું જ લાગે. ત્યાં વિધાનસભા હતી, આ લોકસભા છે. પચીસો આસપાસ સત્યાવીસો મતથી બળવંતસિંહ જીત્યા હતા. ત્યારે આ વખતે પણ રસાકસી તો એ ટાઈપની જ છે, ખાલી ઉમેદવાર બદલાયા છે. તો કોંગ્રેસ કોંગ્રેસ જીતશે તો પણ સૌ સામાન્ય મતથી જીતશે, જો ભાજપ જીતશે તો પણ બહુ જેમનો ટાર્ગેટ છે એ પ્રમાણે હશે નહીં. હાલની દ્રષ્ટિએ જે રીતે સમીકરણો બંધાયા છે, જોવામાં વાતાવરણ બંધાયું છે, એ પ્રમાણે જોતા મોદીનો ચહેરો પાટણ જિલ્લામાં લોકસભામાં ચાલ્યો છે, તો કદાચ બીજેપી જીતી શકે છે, મારું એવું માનવું છે.
બિલકુલ. શું કહેશો, ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ?
આમાં એવી વાત છે કે જે પ્રકારે હાલ મોટાભાઈ અલ્કેશભાઈ પંડ્યાએ વાત કરી કે લોકો અસમંજસમાં ઈવીએમને લઈને છે, અને આ જ પ્રકારે લોકોના મંતવ્ય જ્યારે જાણવાનો પ્રયત્ન અમે કરીએ છીએ તો એ જ વાત આવે છે. એટલે આ વખતે એવું કહેવું, કારણ કે ગઈ ટર્મની અંદર ભરતસિંહ ડાભી હતા, એ નવો ચહેરો હતો આ વિસ્તારમાં, આ લોકસભા બેઠકમાં. એમની સામે ભાઈ જગદીશભાઈ ઠાકોર હતા. જગદીશભાઈ ઠાકોર વિનર થાય તે પ્રકારનું લોકોમાંથી એક અવાજ ઉઠ્યો હતો, પરંતુ જે બે લાખ જેટલા મત કહી શકાય, એક લાખ પંચાણું હજાર મત સાથે વિનર બન્યા હતા ભરતસિંહ ડાભી. એટલે મૂળ પાર્ટીના જે બીજેપીના લોકો છે તેઓ પણ અસમંજસમાં છે, કારણ કે ગઈ વખત પણ એ એ લોકો પણ શ્યોર નતા, તેઓનું પણ એવું કહેવું છે. એટલે આ જે ઈવીએમની વાત છે તેને લઈને હાલ અમે પણ કંઈ કહી ના શકીએ કે કોનું પલ્લું ભારે છે અને કોણ વિનર બનશે.
યશપાલભાઈ, કલમના જાણકાર છો તમે, લોકસભા વિશે શું કહેશો? કયો ચિત્ર છે, કોંગ્રેસ બાજુ કે ભાજપ બાજુ?
આમ તો ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન તરીકે બે ટર્મથી છે અને ત્રીજી ટર્મ માટે એમને પ્રયાસ કર્યો છે અને એમનું વિઝન પણ છે વિશ્વના નકશામાં ભારતને નંબર વન બનાવવાનું. એને લઈને ક્યાંક ને ક્યાંક હાલમાં જોવા જઈએ તો જે ટાર્ગેટ પાંચ લાખનો હતો એમનો, પણ પાંચ લાખ નહીં, જીતના ઉમેદવાર ખરા ભરતસિંહ ડાભી, પણ ટાર્ગેટ પાંચ લાખે નહીં પહોંચી શકે.
બિલકુલ, આ ચિત્ર છે પાટણ લોકસભાનું, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુ વોટથી જીતવાનો જે દાવો કરી રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ થશે, અને જો હાર જીતનો પણ અહીંયા પરિબળો કામ કરશે તો ઓછા મત પચીસ ત્રીસ હજારના મતોથી અહીંયા હાર જીતનું હોવાનું લાગી રહ્યું છે. આ અમારે આજે પત્રકારો સાથે ચર્ચા કરી તેનાથી તમને ખબર પડી છે કે પાટણ લોકસભાનું શું ચિત્ર છે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, Patan.